કેમ છો દોસ્તો, તમે મજામાં છો? આજે અમે કામ કરવા જવાના છે તે તમને બ્લોગ દેખાડવાના છે.
ચકલીઓને સુકા લાખી દીધા. સુકા લાખીને ચકલીઓ આવી ગઈ છે. ચકલીને પાણી આપી દીધું આપણે. પાણી આપીને
આપણે અહીંયા પતરા પર જવાના છે દૂધી તોડવા. દૂધી તોડવાનો એનો તમને વિડીયો દેખાડીશ. દોસ્તો, આ દૂધી તૂટતી નથી, કાઠી બહુ છે. શું કરવાનું? એ સપુ લાવો તો કઈ છે. આ આપણે સપુ આવી ગયું છે, જો તમે. હા, આપણે કાપી નાખીએ. આ ફાવતો નહીં એ ખાતે, પણ શું કરવાનું, તમારે લીધે કરવું પડે. બ્લોગ ઉતારવું છે એટલે. હા, આપણે લઈ લીધી છે. આવ, હા, જોઈ શકો છો તમે. હવે આપણે ભોંય ઉતરી જઈએ. એ દૂધી લેવા આવજો. લે. દોસ્તો, તમે જોઈ શકો છો, ચા ચકલી બી આવી જાય છે અહીંયા. જુઓ છે ને, ચકલી આવી જાય છે ને. ચાલો, આપણે હવે કામ કરવા જઈ. કામ કરીને તમને વિડીયો દેખાડીશ. આ બાજુ જવાનું છે સીધા આમ સીધું શેઠ અહીંયા. દોસ્તો, તડકો એવો સોટે છે ને કે બહુ લાગે છે. હરાદા નોરતા આવી ગયા ને એટલે હાવ. આ છે અમારે યુવરાજની ગાડી. આ છે અમારે ભૂંગળાના થપ્પા થઈ ગયા છે. તમે જુઓ, આ સ્ટોક થઈ ગયો છે. હા, ફૂલ થઈ ગયો છે. આ છે જારી બાંધવાનું. આ બંડલ છે.
આ અમારે હરિયા ખોલ નાખ્યા છે. આ તમે જોઈ શકો છો, આટલા બધા હરિયા ખોલ નાખ્યા છે.
ડોલી દેખાતી નહીં.
આ મારા પપ્પા છે. આ બોલ્ટ ખોલે છે રાડ.
આ ડોલી છે અમારે, ડોલી ના ડોલી અહીંયા હરિયા ખોલવા આવે.
આ છે અમારું રડન.
અમદાવાદ ગમે પેલી હારી આગળ છોકરો ગમે પડે તો દવા કાઢે લીધો.
દૂર. નીચેરી. તમારું પંગાવીમાં તમારું સ્વાગત નથી.
ગાઈસ, તમે જોઈ રહ્યા છો, આપણે પાઇપો થપ્પો મારવાના છે. બહુ વજન લાગી. આ છે એંગલ, બહુ ભારી છે, એક હાથે પણ ઉપડાય નહીં, પણ તમારે લીધે કોશિશ કરવી પડે. જોઈ લો, આ છે અમારી પાઇપો, થપ્પો મારવાની છે એટલે આપણે અહીંયા મેકી દેવાની છે. બહુ ભારી લાગી છે. આમ નહીં લઈને જો મારા પપ્પા હરિયા મેકે છે. આપણે જે બીજી બહુ વજન લાગ્યું. આજ તો બધું ઘી કાઢ નાખ્યું. અરે બીજી એંગલ આપણે બીજી લઈ લીધી છે. આ કાંટો છે એમ લાગતું, કાંટો મુશ્કેલ. હેલો ગાઈસ, બીજી એંગલ આપણે ઉપાડી લીધી છે. બીજી ઉપાડીને જો આપણે આ પાઇપ ચડાવવાના છે. થપ્પો મારીને અહીંયા મૂકી દે, પછી કામ પતી જાય.
જશે મારો દીકુ મારો પિયુ એવું કોણ કહેશે?